જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે પચીસ આઠ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, આ વખતે મિત્રો ચોમાસામાં મુક્તેશ્વર ડેમ મિત્રો ભરાતા સરસ્વતી નદીમાં પાણી છોડવામાં આવશે. એટલે મિત્રો, હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક નવસો ને નેવું ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને અઠ્ઠાવન પોઈન્ટ છ્યાસી ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે અને મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં નવસો ને પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. મિત્રો, આ વખતે મિત્રો ખુશીના સમાચાર કહેવાય, કારણ કે મિત્રો ચોમાસામાં આ વખતે મિત્રો મુક્તેશ્વર ડેમ મિત્રો ભરાતા સરસ્વતી નદીમાં પાણી છોડવામાં આવશે. અને મિત્રો, આ હતા આજના મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.